તો આપણે કેરીઓ પાડવાની છે, તો તમે જોઈ શકો છો આ છે આપણે આંબો. તો કેટલી બધી કેરીઓ વળગી જુઓ. દેશી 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 ના કરો ઓર છોરીને ઇસ દેશી કી ફેનિયા દુનિયા ને. કન્ટિન્યુ આપણું બ્લોગ તમે જોતા રહેજો. ઉપરથી આપણું લોકેશન જો. એ એક ડોલ આલ દો મમતી, એક ડોલ આલ દે. હવે કેરી વેણવાનું ચાલુ કરીશું. તો આવી આવડે આવડે વેણીએ. શરમ છે ને, યુટ્યુબમાં વીડિયો બનાવો એ બનાવો. તો તમે જુઓ, આપણે યુટ્યુબમાં વીડિયો બનાવતા ને એટલે જેટલાને બળતરા થતી હોય, પણ આપણને આપણે ચાલુ જ રાખવાનું. એવું કહેવાવાળા હો જણા તકે જ્યારે આપણે સફળતા જોઈએ ને તો એમને ખબર પડે કે એટલે આપણે એટલે તમે વીડિયો બનાવો એવું કે. હાલ મારે કોઈ વધારે સબસ્ક્રાઈબર નહીં, દોઢસો સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. તમે જો આટલી વેણી છે, આપણે થરા માર્કેટમાં ભરાવાની છે. હાલમાં ભાવ એવા ભરાય છે. આપણે આ તો પહેલી વખત વેણા હતા, જેમ કે સિત્તેર સિત્તેરથી એંસીના ભાવ છે, વધારે તો નહીં. સિત્તેરથી એંસીના ભાવ કોઈ ઓછા ના કહેવાય. પહેલાં સો હતા, એકસો દસ, એકસો વીસ એમ હેડતા ભાવ. તો એ આપણે કાલનું બિલ તમને બતાવી દઈશું, કેટલા પૈસા આવે છે, શું ભાવી જાય છે, તમને પણ મનાય. બે કિલો મોકલાવું મારા વાલા. એ પડી ગઈ, જાય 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 જાય, એ જી ફૂટી જાય. આપણે વધારે નહીં પાડવી, કમસે કમ દસથી પંદર કિલો પાડો. ભાવ હશે તો વધારે પાડજો, કારણ કે આ ઓબો એટલે બધે ખાવામાં મીઠાશ નહીં, બહુ ખાટી છે.
તો આપણે એક ડોલ તો વેણી છે. હવે ઓબા ઉપર આ સાઈડ તો ઓછી છે, એટલે એ હાલ નહીં વેણવી, પછી વેણો. હાલ માથે ઓબા માથે ચડીને પછી એ સાઈડથી વેણો. આ સાઈડ પટી ગઈ. તો આપણે મોસો ઊભો કરી દીધો. તો તમે જો, હવે ઓબા માથે ચડવાનું છે. તો વાયકન ડોલ લબડાઈ ગયો. આપણે હવે ઓબા માથે ચડી ગયા છે. તો આ ડાલની પાડવી કે આ ડાલની પાડવી એ કોઈ ખબર નહીં પડતી. હવે માથે જ ચડીએ ઓનાથી ઊંચા. તમે જુઓ, આપણો બ્લોક હવે આટલે ઊંચા ચડી ગયા છે. તમે જુઓ, આ સાઈડ, આ સાઈડ જ્યાં જો એ કેરીઓ એકલી કેરીઓ જ છે. હવે સાઈડમાં આપણે એક બીજો ઓબો છે. તમે જુઓ, હજી પણ ઊંચું ચડવાનું, પણ હાલ નહીં. આ બધી વેણી પાસે ઊંચું ચડવાનું. આટલે ડોલ મૂકી દીધી, એટલે ઊંચા ચડ્યા.
पैसा ही पैसा होगा।
તો આપણે કેરી પડી હશે, તમે જોઈ શકો છો. આ સાઈડ એટલી પડી, આ સાઈડ એટલી પડી. જો, આ સાઈડ બધી કેરી જ પડી. તો આપણે બધી હવે વેણવાની છે કેરી, તમે જોઈ શકો છો.
અરે, મોટું મોટું થઈ ગયું છે.
હા
આવડે આવડે વેચી જ પડે ને.
હા, હવે વીસવી પડે. આ જાણે છે ને બસમાં નાસી દેવાની. અમે વેકો તાણ તમાકુ ના આવી.
बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो, जाके इलाज कराओ अपना।
હે ના નાખી છે. તમે જુઓ, એક ડોલ આ, અડધી ડોલ બીજી, એમ કરો એક ડોલ બીજી, એક ડોલ આ પડે, એમ કરીને અઢી ડોલ જેવું આપણે જાણી. હજી તો ઉપર એવી ને એવી જ વાળ છે. તમે જુઓ, એટલે ધોઈ છે, હજી ધોવાની ચાલુ છે. તો આપણે બધા ધોઈ નાખીએ, તમે જોઈ શકો છો.
Spotify Premium.
આટલે ધોઈ નાખીએ તો હજુ પણ.
Adds recommendations.